Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી ગામમાં નસવાડી આકોના રોડ પર સરકારી દવાખાનાથી થોડા આગળ એક અકસ્માત સર્જાયો છે. બે બાઇકો સામસામે અથડાતા એક યુવાનનું મોત થયું છે. રાજુભાઈ જાફરભાઈ ભીલ, અડતાલીસ વર્ષની ઉંમર, તેઓ પોથલીપુરા ગામના રહેવાસી, નસવાડી તાલુકાના. તેઓના મોતને પગલે માતમ છવાયો છે. તેઓને દવાખાના લઈ જવામાં હતા, મલમ પટ્ટી પણ કરવામાં આવી હતી, પરંતુ તેઓનું મોત નીપજ્યું હતું. જીજે ચોત્રીસ પી સાઠ બાણું નંબરની એમની બાઇક લઈને તેઓ નીકળી રહ્યા હતા પત્ની ગીતાબેન રાજુભાઈની સાથે, ગીતાબેન રાજુભાઈ ભીલની સાથે. તે દરમિયાનમાં અકસ્માત સર્જાયો હતો. સામેથી આવતી બાઇક, જેનો ચાલક કૌશિક છે, જેનું આખું નામ હજુ પોલીસને પણ મળ્યું નથી, ને એનો ગાડી નંબર જી જે ચોત્રીસ એલ બાસઠ અઢાર, એના ચાલક કૌશિકભાઈ, તેઓ સામસામે કૌશિકભાઈની અને રાજુભાઈની બાઇકો અથડાઈ હતી. બનાવ સાંજે સવા ચાર વાગે બનેલો છે. અકસ્માતને લીધે પોલીસે ગુનો પણ નોંધ્યો છે અને આરોપી તરીકે કૌશિકભાઈને લીધા છે. અને જે બાઇક છે તે પણ આપણે અકસ્માતમાં જે ભોગ બનનાર વ્યક્તિ છે તે રાજુભાઈ જાફરભાઈ ભીલ, ઉંમર વર્ષ અડતાલીસ, તેઓનું મોત નીપજ્યું છે અને પોસ્ટમોર્ટમની પણ સઘળી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પોથલીપુરા ગામના નવયુવાનના મોતને પગલે પોથલીપુરા ગામમાં મોતનો માતમ છવાયો છે. આ બનાવ નસવાડીમાં બન્યો છે અને જેમના પત્ની છે ગીતાબેન રાજુભાઈ, એમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તેઓ પણ પોતે ઈજાગ્રસ્ત છે, એવો હાથ પગમાં ઈજાઓ થઈ છે. જે રાજુભાઈ છે જેઓનું મોત નીપજ્યું છે, તેઓને હાથે પગે માથામાં શરીરના તમામ અંગો ઉપર ઈજાઓ થઈ હતી. કૌશિકભાઈ જે સામે બાઇક ચલાવતા હતા, જેઓને આરોપી તરીકે પોલીસે ફરિયાદમાં વર્ણન છે, તે કૌશિકભાઈને પણ ગંભીર ઈજાઓ થઈ છે ને તેઓને પ્રાથમિક સારવાર આપી અને રાજપીપળા ખાતે વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા છે. આ જે ઘટના બની છે એમાં જે એક મોત થયું છે અને જે બે અન્ય વ્યક્તિઓ છે એમાં મરણ જનાર રાજુભાઈના પત્ની ગીતાબેન, તેઓ પણ ઈજાગ્રસ્ત થયા છે અને સાથે સામે જે બાઇક છે એના ચાલક કૌશિકભાઈ, તેઓ પણ ઈજા થયા ઈજા પામ્યા છે. બનાવ સાંજે સવા ચાર વાગે બન્યો હતો. આજે બે દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં અકસ્માતોની જાણે વણઝાર ચાલી છે. એક પછી એક જે જબુગામ બોડેલી જબુગામ રોડ ઉપર મેરિયાની આગળ એક લક્ઝરી બસ અને હાઈવા રીતિની ટ્રક ટકરાયા હતા. એ બનાવમાં પણ ચારથી પાંચ વ્યક્તિઓ ગંભીર ઈજા પામ્યા હતા. ત્યાર પછી બીજી એક ટ્રક આગળ અથડાઈ હતી. આજે એક બેંકના મેનેજર છે તે મેરિયા નદીના પુલ પાસે બાઇક સાથે કોઈ ટક્કર મારીને હિટ એન્ડ રનની ઘટનામાં એ મેનેજરનું, માકણીના મેનેજર એસબીઆઈના, તેઓનું પણ મોત નીપજ્યું હતું. અકસ્માતોની વનથંભી વંજારમાં એક વધુ બનાવ પણ નોંધાયો છે અને નસવાડીના નસવાડી તાલુકાના પોથલીપુરા ગામના રાજુભાઈ જાફરભાઈ ભીલ એ મોતને ભેટ્યા છે.